હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું બનાવીશ શ્રાવણ મહિનાના ઉપવાસમાં કે પછી અગિયારસ હોય, ગમે ત્યારે વ્રત કે ઉપવાસ હોય ત્યારે બનાવાય તેવી એકદમ નવી ફરાળી રેસીપી, ફરાળી ખમણ. જો તમને મારી રેસીપી ગમતી હોય અને તમે મારી વિડીયો જોતા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો રેસીપી ચાલુ કરીએ. તો આજે આપણે બનાવીશું એકદમ પોચા અને જાળીદાર એવા ફરાળી ઢોકળા. તમે ફરાળી રેસીપી તો ઘણી અલગ અલગ રીતે બનાવી છે, ફરાળી ઢોકળા, પરાઠા, પણ આ એકદમ નવી અને યુનિક રેસીપી છે. ફક્ત બે જે વસ્તુમાંથી આપણે ફરાળી ઢોકળા બનાવીશું. તેમાં આપણે લીંબુના ફૂલ કે ખાવાના સોડા વગર એકદમ પોચા અને જાળીદાર એવા ખમણ બનાવીશું. ફરાળી ખમણ બનાવવા માટે પહેલાં ગમે તે એક વાટકાનું માપ કરી લેવાનું. મેં અહીં ઘરમાં જે નાના વાટકા હોય તેનું માપ લીધું છે. તેમાં અડધા વાટકા જેટલા સાબુદાણા અને આખા વાટકા જેટલા મોરૈયો એટલે ફરાળી ભાત લીધા છે. આ બંને વસ્તુને આપણે 1 કલાક પહેલાં પલાળી દઈશું. મોરૈયાને આ રીતે પલાળીને 5 મિનિટ રહેવા દેશું. ત્યાં સુધીમાં આપણે સાબુદાણામાં સાબુદાણા ડૂબે તેટલું પાણી નાખીને તેને પલાળવા મૂકી દઈશું. જો તમે ફરાળી પ્રીમિક્સચર રાખતા હો, જો આ રીતના માપનું, તો તમે તે સીધું લઈ શકો છો, નકર આ રીતે પલાળીને લેવું. સાબુદાણા પલાળવામાં આપણે પાણી બહુ ઓછું રાખવાનું છે. સાબુદાણા ડૂબે તેટલું, એટલે કે જેટલા સાબુદાણા હોય તેટલું જ પાણી નાખવાનું છે. અને 5 મિનિટ પછી મોરૈયામાંથી પાણી કાઢી લઈને ફરીવાર થોડું પાણી નાખીને, 2 ગ્લાસ જેટલું પાણી નાખીને આપણે તેને પલાળવા માટે 1 કલાક સુધી મૂકી દઈશું. કલાક પછી તમે જોશો તો સાબુદાણા એકદમ પલળી ગયા છે, તેમાં પાણી પણ રહ્યું નથી અને સાવ કોરા થઈ ગયા છે. અને મોરૈયાને પણ આ જ રીતે જોઈ લેશું. મોરૈયાને પલળતા વાર નથી લાગતી, પણ જો પલળી જાય તો તેનો આથો લાવવાની જરૂર નથી પડતી અને ખમણ પણ એકદમ ફૂલેલા બને છે. આ બંનેને પાણી નિતારીને પછી આપણે મોરૈયામાં સાબુદાણાને બરાબર રીતે મિક્સ કરી દઈશું. આ રીતે ફરાળી ખમણ બનાવવામાં આપણે આથો લાવવાની જરૂર નથી પડતી અને મેં અહીં ખાવાના સોડા કે લીંબુના ફૂલ પણ વાપર્યા નથી, એટલે તે પચવામાં પણ સારા રહેશે. આ બંને વસ્તુને બરાબર મિક્સ કરીને આપણે હવે મિક્સર ગ્રાઇન્ડરના મોટા જારમાં નાખીને સ્મૂથ એવી પેસ્ટ બનાવી લેશું. પીસતી વખતે જો આપણને કોરું લાગે તો થોડું એવું પાણી ઉમેરવાનું અને એક ઘાટું બેટર બનાવવાનું છે આપણે.
પાણી જરૂર પડે તો જ નાખવું, કારણ કે બેટર ઘાટું રાખવાનું છે એટલે પાણીનો ઉપયોગ ઓછો કરવો. અને મિક્સર ગ્રાઇન્ડરમાં થોડી ઝાઝી વાર ફેરવીને એકદમ સ્મૂથ એવી પેસ્ટ કરી લેવાની. પેસ્ટ થઈ જાય એટલે આપણે તેને એક બાઉલમાં કાઢી લેશું ને જારમાં 4-5 ચમચી જેટલું પાણી નાખીને તેમાં રહેલું બેટર પણ લઈ લેશું. લગભગ એટલું પાણી નાખીને બેટરને બરાબર હલાવીને તમે જોશો તો એક ધાર થાય તેવું બેટર બની જશે. બેટરની કન્સિસ્ટન્સી આપણે આવી રાખવાની છે. હવે તેમાં આપણે 2 લીંબુનો રસ નાખીશું અને અડધી ચમચી જેટલી હળદર ને સ્વાદ પ્રમાણે તેમાં મીઠું એડ કરીશું. ફરાળ બનાવતા હોઈએ એટલે આપણે મીઠું, આપણે જે સિંધવ મીઠું સ્વાદ ફરાળમાં ખાઈએ છીએ તે લેવાનું અને તેમાં ખમણ મેં અહીં નાયલોન ખમણ જે ગળ્યા આવે છે તે બનાવ્યા છે, એટલે 2 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. જો તમારે ન નાખવી હોય અને તીખા ખમણ બનાવવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો. હવે વિપ્સથી આ બધી વસ્તુને આપણે બરાબર તેમાં બેટરમાં મિક્સ કરીને 3થી 4 મિનિટ માટે એક બાજુ આવી રીતે ગોળ ગોળ ફેરવીને ફેટી લેશું. તમે જેટલું આ બેટર ફેટશો એટલા તમારા ખમણ પોચા અને જાળીદાર બનશે. એટલે બેટરને બને તેટલું ઝાઝીવાર આવી રીતે ફેટવું. લગભગ 2થી 3 મિનિટ સુધી આવી રીતે તમે ગોળ ગોળ ફેરવીને બેટર ફેટશો એટલે બેટર એકદમ લીસું થઈ જશે ને થોડુંક ઘાટું થઈને આવી રીતે તેનો કલર પણ ફરી જશે અને સ્મૂથ થઈ જશે. હવે આ બેટરમાં આપણે જે બજારમાં ઇનો સોલ્ટનું પેકેટ મળે છે તેમાંથી 1 ચમચી જેટલો ઇનો સોલ્ટ નાખીશું. લગભગ એક પેકેટમાંથી 1 ચમચી જેટલો ઇનો સોલ્ટ નીકળે છે, તો આપણે આખું પેકેટ એટલા બેટરમાં નાખી દઈશું. બેટરમાં આપણે લીંબુ પહેલેથી નાખ્યું છે એટલે ઇનો સોલ્ટ નાખીએ એટલે તરત તે તેમાં એક્ટિવ થઈ જશે. અને ફરી પાછું તેને 2થી 3 મિનિટ માટે આવી રીતે એક બાજુ ગોળ ગોળ ફેરવીને ફેટી લેશું. તમે જેટલું બેટર ફેટશો એટલું બેટર ફૂલીને ડબલ થઈ જશે. લગભગ 2 મિનિટ સુધી આ રીતે ફેટી લેશું. તમે જુઓ તેમ બેટરનું કન્સિસ્ટન્સી ડબલ થઈ ગઈ છે અને હવે આપણે તેને ખમણ બનાવવા મૂકીશું. હવે ખમણ બનાવવા માટે આપણે એક ઊંડા વાસણમાં આવી રીતે પાણી મૂકીને ઉપર જાળી મૂકી દઈશું અને મીડિયમ ગેસની ઉપર પાણી ગરમ થવા દેશું. પાણી ગરમ થાય સુધીમાં આપણે એક જેમાં આપણે ખમણ બનાવવાના હોય તેવી ઊંડી થાળી લેવી અને તેને આ રીતે તેલ મૂકીને બધી બાજુ કોરું સુધી ગ્રીસ કરી લેવી અને તેમાં બેટર પાથરવું. બેટરનું પડ જાડું રાખવાનું છે, જેથી ખમણની સાઇઝના ફૂલીને દડા જેવા થાય. અને જેમાં આપણે ખમણ મૂકવાના છે તેમાં પાણી ગરમ થઈ જાય એટલે આ ડીશને આપણે તેમાં મૂકી દઈશું અને ઢાંકીને તેની ઉપર થોડું વજન મૂકીને આપણે લગભગ 15થી 15 મિનિટ સુધી હાઈ ગેસની ફ્લેમ ઉપર ચડવા માટે મૂકી દઈશું. 15 મિનિટ પછી તમે જોશો તો ખોલીને તમે જોશો તો તમે ધારવાળી વસ્તુ ચપ્પુથી તમે અંદર ખમણમાં નાખશો એટલે ચોંટશે નહીં ને આવી સીધી બહાર નીકળશે. તો આપણા ખમણ તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે બહાર કાઢી લેશું ને તેના વઘારની તૈયારી કરી લેશું. ખમણ થોડા ઠરી જાય પછી તેને આપણે એક સરખા ભાગના કટ કરી લેશું. અને હવે વઘાર માટે એક નાના પેનમાં 2 ચમચી તેલ મૂકીને તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું, 6થી 8 લીમડાના પાન અને 2 લીલા મરચાં કાપીને રાખ્યા છે તે નાખીને બધું 1 મિનિટ સુધી સાતળી લેશું અને તેને પછી મરચાં બરાબર સતળાઈ જાય ત્યાં સુધી સાતળવા દેવા અને પછી તેને આપણે ખમણની ટ્રેમાં વઘાર નાખી દેશું. ખમણની ટ્રે ઠરી જાય એટલે આવી રીતે તેમાં એક સરખા ભાગ કરીને આ વઘાર જે આપણે બનાવ્યો છે તે ઉપરથી આવી રીતે નાખી દેશું. આટલા બેટરમાંથી લગભગ 500 ગ્રામ જેટલા ખમણ તૈયાર થશે. જો તમે આ રીતે ક્યારેય ફરાળી ખમણ ન બનાવ્યા હોય અને અગિયારસ, શ્રાવણ મહિનો કે વ્રત કે ઉપવાસ હોય ત્યારે આ રીતે એકવાર જરૂરથી બનાવજો અને તમને કેવા લાગ્યા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવી ભૂલતા નહીં, બેલ આઇકન જરૂરથી દબાવજો જેથી તમને આવી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તમે જુઓ તેમ ખમણ એકદમ જાળીદાર પોચા બન્યા છે, અંદરથી પણ સોફ્ટ છે ને ખાવામાં પણ એટલા જ ટેસ્ટી બન્યા છે. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. અને જો તમે આવી નવી નવી રેસીપી જાણવા માગતા હો તો મને કોમેન્ટમાં જરૂર કહેજો. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.